નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. ચોવીસ કડી વિધાનસભા પેટા ચૂંટણીના આપ ઉમેદવાર જગદીશ ચાવડાને જીતાડવા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી મેદાને. કડીમાં વરસાદની વચ્ચે આમ આદમી પાર્ટીનો મેગા રોડ શો યોજાયો. કડીના સિદ્ધેશ્વરી માતાજીના મંદિરથી ભવ્ય રોડ શો યોજી ગાંધી ચોક થઈને ભાગ્યોદય હોસ્પિટલ રોડ શો પૂર્ણ થયો. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી, બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા, પ્રદેશ ઉપપ્રમુખ ગૌરી દેસાઈ, મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા સહિત પ્રદેશ, જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ રોડ શોમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. મેગા રોડ શોમાં આપ ઉમેદવાર જગદીશ ચાવડાને કડીના લોકોએ ફૂલહાર પહેરાવીને સ્વાગત કર્યું. આ મેગા રોડ શોમાં કડીના લોકોનો સારો પ્રતિસાદ જોવા મળ્યો.
જે કડીના ખાવડ ગામનો હું દીકરો છું, એટલે કે દીકરાના તો તમામ ગામમાં પ્રેમ મળે મળે મળે, બધી માતા દીકરાને પ્રેમ આપે. મારા તમામ ભાઈઓ મારી સાથે છે. ગામે ગામ અમે જ્યાં જ્યાં પ્રચારમાં ગયા છે ત્યાં અમને ખૂબ સ્નેહ, ખૂબ પ્રેમ મળ્યો છે. અને તમામ લોકોએ અમને એક જ વસ્તુ કહ્યું છે કે બેટા, અમે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની વચ્ચે એકદમ કોંગ્રેસના બી અમે દિલથી મત આપ્યા છે, પણ તેમ છતાં અમારું ના ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું કે ના વિપક્ષે અમારું કામ કર્યું. અમને એક એવું વિપક્ષ જોઈએ છે કે જે અમારા માટે મજબૂતાઈથી લડે. અમારા બાળકોને સ્કૂલની અંદર પાંચમા છઠ્ઠા ધોરણ સુધી સ્કૂલ મળે છે અને ત્યારબાદ એ લોકો દસ દસ બાર બાર કિલોમીટર દૂર જવું પડે છે, નાના નાના ભૂલકાઓને દૂર જવું પડે છે. અંગ્રેજી માધ્યમની શાળા તો સમગ્ર કડીની અંદર જાણે આમ શોધવા જવું પડે ફાનસ લઈને, એવી રીતે. એટલે શું કડીના બાળકોને કલેક્ટર, આઈપીએસ, ડોક્ટર, વકીલ બનાવવાનો સપના જોવાનો અધિકાર નથી? સારા એજ્યુકેશનનો ખૂબ અભાવ અભાવ છે. ગામડે ગામડે ખેતી પ્રધાન આપણો કડી વિધાનસભા છે, કેટલે મોટી માત્રામાં ખેડૂતો રહે છે. ખેડૂતો માટે ખાદની એટલી અછત છે કે પોતાના ખેતરમાં અનાજ પેદા કરવાનું છે દેશ માટે, એ ખેડૂતોને ખાદ માટે વેટિંગમાં રહેવું પડે, વલખા મારવા પડે છે. સમગ્ર કડીને ચારે બાજુમાં નર્મદાની કેનલથી ઘેરેલું હોવા છતાંય નર્મદાના નીર ખેતર સુધી પહોંચાડવા માટે બી ખેડૂતોએ રાહ જોવી પડે છે. રાત્રે ત્રણ વાગે પાણી છોડે, સવારે પાંચ વાગે પાણી છોડે, પીવાના પાણી માટે વલખા માટે, રોડ રસ્તા ના હોય સારા, સ્ટ્રીટ લાઇટોનો અભાવ. આ તો કેવું મોડલ છે બે હજાર પચીસનું? રોડ રસ્તા કડી શહેરના એકદમ બિસ્માર હાલતમાં છે. ગઈકાલે સાવ પચીસ પૈસા જેવો વરસાદ પડ્યો, તેમ છતાંય આખી જે અંડરપાસ હતા ભરાઈ ગયા અને તંત્રએ તાત્કાલિક દોડીને ત્યાં આગળથી ફાયર ફાઈટર લગીને કામો, પેલું પાણી બહાર કાઢવું પડે અને પોલીસ ત્યાં મૂકવી પડે, ડાયવર્ઝન આપવું પડે, પબ્લિકે ચાલુ વરસાદમાં કલાક કલાક ટ્રાફિકની સમસ્યામાં રહેવું પડે. આવા તમે કેવા અણધડ અંડરબ્રિજ પાસો બનાવ્યા છે. શહેરોમાં બી તમે અંડરપાસ બનાવો છો, પણ ત્યાં આવા વિકાસ તમારો નહીં થતો. તમારો વિકાસ ગામડાના ભોગે, શહેરોનો વિકાસ છે ખાલી ગામડામાં દેખાડો છે. વિશ્વાસ છે કડીની જનતા વખતે પરિવર્તન માટે એમના દીકરાને જીતાડશે અને હું એમની આશા પર ખરો ઉતરીને જીત્યા બાદ એમના માટે વિધાનસભાથી લઈને રોડ રસ્તા સુધી એમના તમામે તમામ જરૂરિયાતના પ્રશ્નો માટે એમનો દીકરો બીજા દિવસથી કામે લાગી જશે. ગઈકાલે અમે અમારા જે મેડમ આવવાના હતા એટલે અમે રૂટ અમારો જે પરમિશન લીધી છે રૂટની રેલીની, તેમ છતાં પોલીસ સાથે રહીને, અમારી પાસેના વિડીયો છે, પોલીસ સાથે રહીને રૂટના ઝંડાઓ કાઢી નાખે છે, પોલીસ સાથે રહીને બેનરો કાઢી નાખે છે. હમણાં પીઆઈ સાહેબ સાથે મારી વાત થઈ, એમને કહ્યું કે કયા પોલીસ વાળાએ તમને જાણ કર્યું? અમે સાહેબે જાણ કરી છે. હવે જોવાનું રહેશે કે સાહેબ એ વિડીયોના મારફતે કયા પોલીસ અધિકારીઓ સામે ખાતાકીય શું તપાસ કરે છે.
કડીના અંદર છેલ્લા પંચોતેર વર્ષથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની મેળાપીપણામાં આ બંને જણા પોતપોતાના રીતે કડીના લોકોના સુખાધિકારનું શોષણ કરીને, કૌભાંડ કરીને અહીંના લોકોને જે સુખાધિકાર મળવા જોઈએ એમને અત્યારે તૂટેલી ફૂટેલા રોડ મળે છે, ઉભરાતી ગટરો મળે છે, પાણી વગરના નળ મળે છે. આ તમામ અસુવિધાઓથી કંટાળીને કડીના વિધાનસભાના ગામડે ગામડે અમે જ્યારે ગયા ત્યાં તો ગામડે ગામડેથી એવો પ્રતિસાદ મળ્યો કે આ વખતે અમે પરિવર્તનને વોટ આપીશું, આમ આદમી પાર્ટીને વોટ આપીશું.
देखिए, कड़ी विधानसभा में बहुत सालों से भारतीय जनता पार्टी के विधायक रहे हैं, लेकिन फिर भी यहाँ की समस्याओं का समाधान नहीं हुआ। यहाँ से तो बड़े बड़े नेता विधायक रहे हैं, डिप्टी सीएम विधायक रहे हैं, फिर भी बच्चों के पढ़ने के लिए स्कूल नहीं है, कॉलेज नहीं है, युवाओं के लिए नौकरी नहीं है, किसान के पास खाद नहीं है। तो इस बार हमारी कड़ी के लोगों से अपील है कि जगदीश भाई चावड़ा जो आम आदमी पार्टी के उम्मीदवार हैं, उनको वोट दें। ये कड़ी विधानसभा की एक मजबूत आवाज बनेंगे गुजरात।